હેલો, કપાસ ખેડૂત એપ્લિકેશનમાં આપનું સ્વાગત છે. આ app Cotton Corporation of India દ્વારા ખેડૂતોની નોંધણી, કપાસના વેચાણ માટે સ્લોટ બુકિંગ અને ચૂકવણીની માહિતી જોવા માટે વિકસાવવામાં આવી છે. ઇન્સ્ટોલેશન. સૌપ્રથમ ગૂગલ પ્લે સ્ટોરની મુલાકાત લો. કપાસ કિસાન એપ શોધો. આ એપ નીચે આપેલા આઇકોન સાથે પ્લે સ્ટોરમાં દેખાશે. તેને ડાઉનલોડ કરો અને ઇન્સ્ટોલ કરો. ભાષા પસંદગી. તમારા મોબાઈલ ફોન પર એપ ખોલો. ખેડૂતો તેના પર ક્લિક કરીને ભાષા બદલવાનું પસંદ કરી શકે છે. ખેડૂતો નોંધણી ભરવા માટે તેમની માતૃભાષા પસંદ કરી શકે છે. ખેડૂત નોંધણી. ખેડૂતનો ફોન નંબર દાખલ કરો. વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરો. આનાથી મોબાઈલ વેરિફિકેશન માટે 4 અંકનો ઓટીપી જનરેટ થશે. ઓટીપી દાખલ કરો અને વેરીફાઈ પર ક્લિક કરો. હવે તમે હોમ પેજ પર આવશો. અહીં હમણાં નોંધણી કરો બટન પર ક્લિક કરો. ખેડૂત નોંધણી ફોર્મ ખુલશે. પ્રથમ, તમારું શીર્ષક પસંદ કરો. આધાર કાર્ડ મુજબ ખેડૂતનું નામ દાખલ કરો. આધાર કાર્ડ મુજબ ખેડૂત પિતા વાલીના નામ દાખલ કરો. ખેડૂત જાતિ પસંદ કરો. ખેડૂતની જન્મ તારીખ દાખલ કરો. વર્ષ બદલવા માટે બતાવેલ વર્ષ પર ક્લિક કરો, ઉદાહરણ તરીકે 2025, અને યોગ્ય વર્ષ પસંદ કરવા માટે સ્ક્રોલ કરો. પછી મહિનો પસંદ કરવા માટે પાછા જવા માટે આ પર ક્લિક કરો અને આગળ જવા માટે આ પર ક્લિક કરો અને પછી તારીખ પર ક્લિક કરો અને પછી ઓકે પર ક્લિક કરો. ખેડૂત જાતિ શ્રેણી પસંદ કરો. ખેડૂત આધાર નંબર કાળજીપૂર્વક દાખલ કરો. તમારા લોગિનમાંથી ફોન નંબર આપમેળે ભરવામાં આવશે, તમારે તેને ફરીથી ટાઈપ કરવાની જરૂર નથી. આગળ, ખેડૂતનું રહેઠાણનું સરનામું દાખલ કરો, ઘર નંબર, વિસ્તાર, શહેર અને રાજ્ય. હવે તમારી જમીનની વિગતો દાખલ કરો. જમીનની વિગતો અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ હોય છે. ઉદાહરણ તરીકે, પંજાબમાં તે જમાબંધી, ખસરા નંબર, ખતૌની નંબર, ગીરદાવરી અને કેવટ નંબર માંગશે. તેલંગાણામાં તે પટ્ટાદાર પાસબુક નંબર અને સર્વે નંબર માંગશે. આ જમીનની વિગતો તમારા ગામ કોડના આધારે લેવામાં આવે છે, જેથી ખાતરી કરી શકાય કે તમારી જમીન અનન્ય છે. પછી ખેડૂતની કુલ જમીન એકરમાં દાખલ કરો. ખેડૂત એકરમાં કપાસની જમીનમાં પ્રવેશ કરે છે. આ પછી ખેડૂતનો ફોટો અપલોડ કરો. તમે કેમેરાનો ઉપયોગ કરીને લાઈવ ફોટો લઈ શકો છો.
અથવા તમારી ગેલેરી અથવા ફાઇલોમાંથી હાલનો ફોટો પસંદ કરી શકો છો. અપલોડ ડોક્યુમેન્ટ પર ક્લિક કરો. તમારા ફોનમાંથી ફાઇલ પસંદ કરો અને તેને પસંદ કરો. જો તમે ખોટો ફોટો અથવા દસ્તાવેજ પસંદ કરો છો, તો તમને તેના પર એક નાનું લાલ એક્સ ચિહ્ન દેખાશે. તેને કાઢી નાખવા માટે એક્સ પર ક્લિક કરો અને તેને ફરીથી પસંદ કરો. હવે તમે દાખલ કરેલી બધી વિગતો તપાસો. ખાતરી કરો કે ફોટો અને દસ્તાવેજો સાચા છે. છેલ્લે, સબમિટ રજિસ્ટ્રેશન પર ક્લિક કરો. તમને એક નોંધણી નંબર મળશે. બસ, તમે નોંધાયેલા છો. તમારી વિગતો અને દસ્તાવેજો રાજ્યના અધિકારીઓ અને કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના અધિકારીઓ દ્વારા તપાસવામાં આવશે. જો મંજૂર થશે, તો તમને હોમ પેજ પર લાલ રંગમાં મંજૂર દેખાશે. જો નકારવામાં આવે, તો તમને નકારવાનું કારણ દેખાશે. જ્યારે તમારું રજિસ્ટ્રેશન મંજૂર થઈ જશે, ત્યારે તમને હોમ પેજની ટોચ પર લાલ રંગનો સંદેશ દેખાશે, ખેડૂત મંજૂર છે. હવે તમે બે વસ્તુઓ કરી શકો છો. એક, ખેડૂતો જમીન ઉમેરી શકે છે. બે, તમારા કપાસ વેચવા માટે સ્લોટ બુક કરો. પહેલા, ચાલો શીખીએ કે જમીન કેવી રીતે ઉમેરવી. જમીન ઉમેરો. હોમ પેજ પર તમને જમીન ઉમેરો બટન દેખાશે. તેના પર ક્લિક કરો. હવે ખેડૂતની જમીનની વિગતો દાખલ કરો. જુદા જુદા રાજ્યો જુદી જુદી વિગતો માંગે છે. ઉદાહરણ તરીકે, પંજાબમાં તમારે જમાબંધી, ખાસરા નંબર, ખતૌની નંબર, ગીરદાવરી અને કેવટ નંબર દાખલ કરવો પડશે. તેલંગાણામાં તમારે પટ્ટાદાર પાસબુક નંબર અને સર્વે નંબર દાખલ કરવાની જરૂર છે. સૌપ્રથમ તમારું રાજ્ય, જિલ્લો, વિભાગ, ગામ અને બજાર પસંદ કરો. પછી જમીનની વિગતો દાખલ કરો. ખેડૂતની કુલ જમીન અને કપાસની જમીન એકરમાં દાખલ કરો. હવે ખેડૂતો જમીનના દસ્તાવેજો અપલોડ કરે છે. વિગતો અને દસ્તાવેજો સાચા છે કે નહીં તે તપાસો. જમીન ઉમેરો બટન પર ક્લિક કરો. તમને એક પોપઅપ મેસેજ દેખાશે જેમાં લખેલું હશે, જમીન સફળતાપૂર્વક ઉમેરવામાં આવી. ખેડૂતોની જમીનની વિગતો અને દસ્તાવેજો રાજ્યના અધિકારીઓ અને કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના અધિકારીઓ દ્વારા ચકાસવામાં આવશે. એકવાર મંજૂરી મળ્યા પછી જમીન આપમેળે ખેડૂત નોંધણી રેકોર્ડમાં ઉમેરવામાં આવશે. બસ, તમારી જમીન હવે કપાસ કિસાન એપમાં ઉમેરવામાં આવી છે.
સ્લોટ કેવી રીતે બુક કરવો? હોમ પેજ પર બુક અ સ્લોટ પર ક્લિક કરો. બુકિંગ ફોર્મ ખુલશે. આ ફોર્મમાં તમારા રાજ્ય અને જિલ્લાની માહિતી તમારી નોંધણી વિગતોમાંથી પહેલાથી જ ભરવામાં આવશે. હવે તમારું બજાર પસંદ કરો. તમારા કપાસનું વેચાણ જ્યાં કરશો તે મિલ પસંદ કરો. અંદાજિત જથ્થો ક્વિન્ટલમાં દાખલ કરો. તમે એ પણ જોઈ શકશો કે તમારા માટે વેચવા માટે હજુ કેટલો જથ્થો બાકી છે. આ ખેડૂત દ્વારા બાકી રહેલો જથ્થો તરીકે દર્શાવવામાં આવે છે. તે પછી આગામી 3 દિવસમાંથી એક તારીખ પસંદ કરો. ઉદાહરણ તરીકે, જો આજે 15 ઓગસ્ટ છે, તો તમે 16, 17 અથવા 18 ઓગસ્ટ પસંદ કરી શકો છો. જ્યારે તમે તારીખ પસંદ કરો છો, ત્યારે એપ્લિકેશન આપમેળે ઉપલબ્ધ સ્લોટ, દરેક સ્લોટનો સમય, કેટલા સ્લોટ હજુ ખુલ્લા છે અને મિલની પ્રક્રિયા ક્ષમતા બતાવશે. બધી વિગતો તપાસો: જથ્થો, તારીખ અને સમય. પછી કન્ફર્મ સિલેક્ટેડ સ્લોટ પર ક્લિક કરો. તમને તમારા સ્લોટ આઈડી સાથે એક સંદેશ દેખાશે: સ્લોટ સફળતાપૂર્વક બુક થયો. તમારા બુક કરેલા સ્લોટની માહિતી કેવી રીતે જોવી? હોમ પેજ પર સ્લોટ માહિતી પર ક્લિક કરો. અહીં તમે તમારા બુક કરેલા સ્લોટની વિગતો ચકાસી શકો છો: તારીખ, સમય, મિલનું નામ, બજારનું નામ અને અંદાજિત વજન. સ્લોટ કેવી રીતે રદ કરવો? સ્લોટ માહિતી પર જાઓ. તમે રદ કરવા માંગો છો તે બુક કરેલ સ્લોટ શોધો. રદ કરો પર ક્લિક કરો. રદ કરવાનું કારણ દાખલ કરો. પુષ્ટિ કરો પર ક્લિક કરો. તમને રદ કરવાની તારીખ અને સમય સાથે સ્લોટ રદ દર્શાવતો લાલ સંદેશ દેખાશે. કેવી રીતે લોગઆઉટ કરવું? હોમ પેજના તળિયે લોગઆઉટ પર ક્લિક કરો. તમને લોગ આઉટ કરવામાં આવશે અને લોગ ઇન પેજ પર પાછા લઈ જવામાં આવશે. બસ. હવે તમે જાણો છો કે કાપસ કિસાન એપમાં વધુ પ્રોફાઇલ કેવી રીતે ઉમેરવી, સ્લોટ કેવી રીતે બુક કરવો, સ્લોટની માહિતી કેવી રીતે જોવી, સ્લોટ કેવી રીતે રદ કરવો અને લોગ આઉટ કેવી રીતે કરવું.